એમાં ચટણી માર્કેટમાં જ મરચાં તળાવ્યા. हाय गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। और इसके साथ ગુડ મોર્નિંગ. અગિયાર વાગી ગયા છે ને આવી જાઓ બધા કાચી કેરી ખાવા માટે. તો હું જો વાડીએ ગઈ હતી ને ત્યારે કાલ લઈ આવી હતી, તો કાલની ગાડીમાં પડી હતી. અત્યારે બોલો મને યાદ આવી ગયું, યાદશક્તિ કમજોર હો ગઈ. તો જો સરસ મજાની આપણી કેરી અંદરથી લઈ લીધી છે. અને હમણાં છે ને પવન બહુ છે એટલે આંબામાંથી કેરી બહુ જ ખરી ગઈ છે હતી. અને કાલે પોપૈયું તોડ્યું હતું ને તો એ જો સારું છે. તો એવું બધું છે. અને રસોઈનો ટાઈમ થઈ ગયો તો આપણે બનાવવાની છે રસોઈ, કારણ કે હજી નવરી જ થઈ છું. આજે છે ને વાડીમાં મારે બાજુમાં જનોઈનો આયોજન છે તો બધા જમવા ગયા છે અને હું કાંઈ ગઈ નથી. જો કેરીના ઢગલા વાડીએથી આવ્યા જ કરે ને પછી આમ પડી રહી. સુધારવાની છે, જો કે કાપવી છે હમણાં. તો બધા જમવા ગયા ને હું કાંઈ ગઈ નહીં. તો હવે મારે એકની રસોઈ બનાવવાની, તો ફટાફટથી રસોઈ બનાવી લઉં. ત્યાં સુધીમાં તમે છે ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દેજો અને બેલ આઇકન તો ભૂલતા જ નહીં. અને નાની નાની પ્યારી પ્યારી સી એક કોમેન્ટ કરી દેજો ગાઈસ. તમે લોકો કોમેન્ટ કેમ કરતા નથી? એવું છે બધું, તડકા પડે છે ને હવે છે ને ફ્રીજનું પાણીની ડિમાન્ડ વધતી જાય છે. પણ ફ્રીજનું પાણી પીએ ને એટલે ઉધરસ બહુ આવે છે, એટલે બને ત્યાં સુધી ન પીવું. અત્યારે એક વાગી ગયો ને આપણે જો જમીન નવરા થઈ ગયા. પણ મને લાગે ચકલાને કાબરું સુવા નહીં દે. તો મારે જવાનું છે ફળિયામાં કપડાં લેવા માટે. તો આપણે છે ને દુપટ્ટો ઓઢી લીધો છે. દુપટ્ટો તો ઓઢવો પડે હો. જો તડકાની લાજ કાઢવાની, તડકાની. જો કપડાં પડી ગયા મારા. અરે ભગવાન ભગવાન ભગવાન. તો બહુ જ તડકો છે હો. એક કલાક થઈશ કપડાં સુકાતા, કારણ કે મેં બહુ નીચવા નહોતા તો ફટાફટથી સુકાઈ ગયા. જો કલર એ ઉડી ગયો, એટલા બધા ગરમ થઈ ગયા. અને આ કાબર છે ને ચકલાને માળા નથી બનાવવા દેતી. ચી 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 મંડી જ છે.
હવે છે આરામથી સૂઈ જવાનું છે. જમી લીધું ને એટલે બે ત્રણ કલાક માટે. તો હાલત જોવો જો કેટલા બધા કપડાં હોય બાપા, બહુ તડકો લાગ્યો. અને છોકરા અત્યારે છે ને એટલા બધા ક્રિકેટ રમે ને, નળી જો કેવી રમત કરી. તો છોકરાઓ રમે છે ક્રિકેટ. ચાલો આપણે એક અગાસી ઉપર આંટો મારીએ. બે બોટલ પાણીની ભરી ગયા છે. કેટલા છોકરા હશે. શું કર છો એ? શેનું? ગુજરાતીનું? પરીક્ષા ક્યારે છે? સાત તારીખે. વાંચવા માંડ જલ્દી એટલે પાસ થઈ જા. પછી કેટલા ધોરણમાં આવીશ? ચોથામાં. અરે વાહ. તો જોઈ કેવો લેસન કરે છે ફળિયામાં મસ્ત આસોપાલવ ને લીમડાની નીચે બેઠો બેઠો બહુ ડાયો છે. ધુપૈયા ધુપૈયા છે, ફેંકવાના છે. જવા દઉં? અમે જો બતાવું. ક્રિશ જો અહીંયા બોલાવી ઝૂમ કરીને લીધા છે. જોરિયો અહીંયા ક્રિશ છે ને છોકરાઓ બધા આ લઈ લઈએ નીચે. તો થોડીક વાર આપણે છે ને ફળિયામાં વોકિંગ કરી લઈએ. ફળિયું મારું એટલું સરસ મજાનું છે ને, વોકિંગ થાય એવું છે. જો જો આ રવિ, રવિ કેમ અહીંયા દડો આવી ગયો? કેવા જો રાડા રાડ થયા છો પણ આ છોકરાઓ જો બધા. અને હવે મારે જવાનું છે ધાણી લેવા, કારણ કે અમારે છે ને અહીંયા બાજુમાં એક વાડીમાંથી સરસ મજાની, હવે કારણ કે મસાલાનો ટાઈમ થઈ ગયો છે એટલે બજારમાંથી ધાણા ને જીરું ને બધું લેવાનું હોય, પણ ઘર ઘર બહુ સારું મળે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. હમણાં આપણે જવાનું છે ધાણી લેવા. ધાણી લેવાની છે, થોડી તુર દાળ લેવાની છે અને બીજું શું લેવાનું, જીરોનું જીરુંનું પૂછવાનું છે. એટલે એવા બધા મસાલા લેવા માટે બાજુના ગામમાં મારે જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. પણ હું છે ને મારા પપ્પાની રાહ જોઉં છું. મારા પપ્પા આવી ગયા જો, એ આવે ને તો એને ચા પીવડાવીને પછી મેં કીધું જાઓ, આવી ગયા.
એ તો આવ્યો છે. તો હું અહીંયા આવી તો અહીંયા જો સરસ મજાના અડદને તપાવી અને પછી ઘંટલામાં બહુ લોંગ ટાઈમે મેં ઘંટલો જોયો ને ઘંટલાની અંદર અડદની દાળ જો કેટલી સરસ રીતે પીસતા હતા. આવું બધું જોવાની એક મજા જ છે ને ખરેખર આવી જ દાળ ખાવી જોઈએ. જો મને તો આવડતી નથી, પણ મને તો આજે આ મેં સીન જોયો ને તોય હું ખુશ થઈ ગઈ. ખરેખર આ બધું છે ને વયું ગયું છે આવો જમાનો. જો કેટલું સરસ ઘંટલામાં એકદમ બે ફાયદા જ થાય છે હો પણ. તો અત્યારે ઉનાળાની સિઝનમાં જો આ દાળનું જ કામ ચાલુ હોય, ચણાની દાળ, અડદની દાળ, મગની દાળ. તો જે આપણે ઘંટીમાં કરીએ ને એના કરતાં સારી આ બધું ઓર્ગેનિક વસ્તુ છે. જો ગામડામાં રહેવાનો આ એક અલગ જ લાવો છે. જો આવી રીતે મુઠ્ઠી ભરીને નાખતા જાય ને આવી રીતે પછી પીસાતી જાય.
તો ગાઈસ, ફાઇનલી આપણે ક્યાં આવી ગયા?
જો કેવા મસ્ત ચકલાનું પાણીનું રાખ્યું હો, ચણ છે. જો પાણી કેટલું ચોખ્ખું છે. અને અહીંયા જો જો
આમ ત્રીજે દી ત્રીજે દી હેઠું ઉતારીને વેતરો નાખીને ઉટકી નાખો.
એકદમ ચોખ્ખું છે. અને આ વરિયાળી કેટલી સરસ ઘરે ને ઘરે.
આમ જા ઓળાના રીંગણા ઓર્ગોનિક હો. જો આ લેતા જાયજો, આ લેતા જજો, આ જો આ બે લેતા જાઓ, શાકે કરીને તોડી દવા લઈ જાઓ.
હા, એ ઓળાના રીંગણા લાગે. વાહ ભાઈ વાહ,
દવા બવા કાંઈ નહીં હો.
આખા ઓર્ગેનિક. તો જો ઓર્ગેનિક રીંગણા એટલે સરસ.
આ આ ખરાબ થઈ ગયું.
આટલા છોડવામાં કેવા છે. તો સરસ મજાનું ગુલાબનું ફૂલ ને લીલું.
સમજો. હા ભાઈ, આ હેરીને બિચારા
તો ગાઈસ જો કાળા કાળી મરચી જો આ પહેલી વાર આપણે આવો જોયો હો રોપડો.
સૂકી ભાજી કરે ને, સૂકી ભાજી કરે ને તો બિચારા હંધાઈ લઈ જાય.
પણ કેવા સરસ જો જાંબલી ફૂલ ને જો.
કીધું ને ચોમાસા દીનો છોડવો છે.
હે, આ તો મેં પહેલી વાર જોયો. જો આ મકાનમાં છે આ છોડવો. ગાઈસ તો આપણે આવી ગયા ફાઇનલી આ ઘરે.
સોના છે કાંઈ સડાઈ
શો પીસ, હા ભગવાનને ન ચડે, શો પીસ છે જો.
કાપી નીચેથી થઈ જતો.
હમ તો ગાઈસ આપણે છે ને અહીંયા આવી ગયા. ચાલો ચા પાણી પીવા, તો ભૂલા પડી ગયા છે બાપા. જય મા ખોડિયાર. તો આપણે ઘરે પહોંચી ગયા ને જો આપણો સામાન લઈને આવ્યા છો. ઘર ઘર આપણે મસ્ત ધાણા લઈ આવ્યા છે, કારણ કે હું બહુ લેટ પહોંચીને એમાં બધું વેચાઈ ગયું. પણ હજી આપણે કહીને આવ્યા છીએ કે કાલે મને આપજો. તો સરસ મજાના ધાણા લેતા આવ્યા છો.
ઓર્ગેનિક, એકદમ શુદ્ધ, કારણ કે બને ત્યાં સુધી ઓર્ગેનિક મળે ને તો દવાવાળું કંઈ ખાવું જ નથી. તો બસ હવે જો અંધારું થઈ ગયું છે ને, વિડીયોને આપણે એન્ડ કરી દેવાનું છે. તો અહીં સુધી તમે મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ચલો ફરી પાછી મળું છું નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.